ક્યાં જાવ તારે? હા.
હાલો બેન, બરાબર. સુરેશભાઈ, પેલા પાછળ લગાવી લો, પછી ઉભા રહ્યો. પેલા પાછળ વયા જાઓ. હા, લાઈનમાં આવતો રહો, આવતો આવતો, આ બાજુ આવતો રહો. જેની આરતી હોય આગળ આવતા રહેજો, આવતા રહો. હજી પાછળ જાઓ. હજી પાછળ વયા જાઓ બાપા, હજી પાછળ. ઓકે, બધા હમાઈ જાય. આવતા રહો બાબુ, આ બાજુ આવતા રહો. હાલો હાલો, આ બાજુ કોણ છે? હાલો, ને પાછળ વયા જાઓ. હા, હાલો, ઊભા રાખ્યા છે એટલે તો ઊભા રાખ્યા છે. આ બાજુ વયા આવો, આ બાજુ વયા આવો. હાલો, હાલો, વયા આવો જલ્દી. હાલો, આ બાજુ વયા આવો. હાલો ચોથુભાઈ છે, ઓલી બાજુ. હાલો, ઓલી પર વયા જાઓ. હાલો, ઓલી પર વયા જાઓ, હજી અંદર વયા જાઓ. હાલો, આવી જાઓ. બોલો ગણપતિ બાપા. બસ, આની અંદર કોઈ નથી આવવાનું. આરતી ચાલુ કરો.
મંગલ મૂર્તિ. જેની આરતી છે, એક જણ આગળ આવી જાઓ, બાકીના પોતાનું સ્થાન મેળવી લો. એક જણ આવી જાઓ, એક જણ આવી જાઓ, બાકીના પોતાનું સ્થાન મેળવી લો. પાણીની ધારાવળી આપી દો. યાની કાની ચ પાપાની જન્મકૃતાની તાની સર્વાણી નિશ્યંત પ્રદક્ષિણમ પદે પદે. એક મિનિટ હા, રાકેશભાઈ, ભગવાનને આરતી આપી દો. દેવા ભવિનંદનમ સમર્પયામિ. ચક્ષ ભવિનંદન, તમે આરતી લઈ લો. આત્મ સંરક્ષણમ સમર્પયામિ. ગણપતિ બાપાને પ્રાર્થના કરી પોતાનું સ્થાન મેળવી લો, પોતાની જગ્યાએ બેસી જાઓ. રાકેશભાઈ, પાણીની ધારાવાળી આપી દો. સ્વયંસેવક અગરબત્તી લઈ લેજો અહીંથી, અગરબત્તી લઈ લો. એક જણા આગળ આવીને થાળીમાંથી અગરબત્તી હોય એ પણ લઈ લેજો. દેવા ભવિનંદનમ સમર્પયામિ. પોતાનું સ્થાન મેળવી લો. બે સ્વયંસેવક ભાઈઓ પોતાનું સ્થાન મેળવી લો પહેલા, બહેનો ભાઈઓ. ચાલો, પોતાનું સ્થાન મેળવી બે સ્વયંસેવક ભાઈઓ આરતી જવા દો. બે સ્વયંસેવક ભાઈઓ આરતી જવા દો. બીજા સ્વયંસેવક ભાઈઓ છે, દાદાની પ્રસાદી ધરવાની તૈયારી કરો. થાળ બહેનો ગાવાના છે. પાણીના કળશ ચંદુભાઈ અહીંયા લઈ લો. જે આરતી ઉતરવા, આજની જેની આરતી છે, પ્રસાદ વિતરણ થઈ જાય ત્યારે એક જણાએ રોકાવાનું, પોતાની આરતી અને પાણીનો કળશ પાછો લેતો જવાનો. એક જણાએ ઘરના સભ્યએ રહેવાનું અહીંયા. પ્રસાદ વિતરણ થઈ જાય ત્યારબાદ આરતી અને પોતાનો કળશ લેતું જવાનું છે. હા, બીજી આજે અગત્યની જાહેરાત એ કરવામાં આવે છે, કાલે કરવાની હતી પણ જો વરસાદ હોય તો કઈ ભેગું થાય નહીં. આજે આપણે ગણપતિ દાદાના મહોત્સવ નિમિત્તે 30 મિનિટ, અડધી કલાકનો આપણે રાસ ગરબાનો પ્રોગ્રામ રાખેલ છે. મોજ આવી ગઈ ને? બોલો ગણપતિ બાપા. અને દરેક બહેનોએ પ્રેમથી અને ભાવથી બધાએ રાસ ગરબા લેવાના છે, કારણ કે પ્રસાદ પછી જ મળવાનો છે. પ્રસાદ મળે તો ભૈયા જાવ ને, એટલે પ્રસાદ વિસ્તરણ પછી છે. પેલા રાસ ગરબા રમવાના છે અડધી કલાક, અને પછી આપણે પ્રસાદ વિતરણ કરીશું. ચાલો ભાઈ, ત્રાસ આપણે ભગવાનનો પ્રસાદ ધરાઈ ગયો હોય, પ્રસાદ ધરાતા જાય એમાં ધરો નાખતા જવાની, અને જે બેનને થાળ ગાવાનો છે બેન આગળ આવતા રહેજો. સ્વયંસેવક ભાઈઓ, વાતો ઓછી કરજો, વાતો ઓછી કરજો, વધારાના બાળકો નીચે આવી જજો. આવો ભાઈ, આખલોલથી આપણે રામદેવ પીર મિત્ર મંડળના આખલોલથી આપણે રામદેવ પીર મિત્ર મંડળના એક મહેમાન આવ્યા છે, જેનું નામ છે જયપાલભાઈ. જયપાલભાઈ આવ્યા છે, આપણે એનું સ્વાગત કરીએ છીએ. બોલો ગણપતિ બાપ્પા. જયપાલભાઈ પરમાર તરફથી આખલોલ જકાત નાકા રામદેવ પીર મિત્ર મંડળ છે, જે
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી અજમલ ઘર અવતાર કી તાળી વગરનો થાળ ગાવાનો છે.
જય. જય.
ભાવ અને પ્રેમથી ગાજો, પાપ લાગે એ મારી માથે. તાળી વગરનો ગાજો ભાવથી. જમવા પધારો ગજાનંદ રે મારા પ્રેમની થાળી.
પધારો ગજાનંદ રે મારા પ્રેમની થાળી.
પ્રેમની થાળી મારા ભાવની થાળી.
પ્રેમની થાળી, મારા ભાવની થાળી.
યારે રસોઈ મારે હાથે બનાવી. જમવા પધારો ગજાનંદ રે, મારા ભાવની થાળી. જળ રે જમનાજીની જરી ભરી લાવું. આચમન કરો ને ગજાનંદ રે, મારા પ્રેમની થાળી. ભોજન ભાવતા મોદક લઈ આવું. જમવા પધારો ગજાનંદ રે, મારા પ્રેમની થાળી. લવિંગ સોપારીને પાનના બીડલા. મુખવાસ કરો ને ગજાનંદ રે, મારા પ્રેમની થાળી. ચાગરે છીચણ ડોલિયા લઈ આવું. ઓ પોટણા કરો ને ગજાનંદ રે મારા પ્રેમની તાળી. અળી માધવ દાસના સ્વામી શ્યામળિયા. યા તમ પર જાવું બાલિયા રે મારા પ્રેમની તાળી. અળી જમવા પધારો ગજાનંદ રે મારા પ્રેમની તાળી. આવો ગણપતિ પ્યારા ભાવ મારો જોઈને.
બોલો ગણપતિ બાપા, મંગલ મૂર્તિ. હવે આપણે આજે જે ગઈકાલે ફંડ ફાળાની યાદી આવેલ છે, જેના નામ અહીંયા જાહેર કરવામાં આવે છે, જો કોઈનું નામ ગઈકાલમાં લખાઈ ગયું હોય ને જો ન આવે બોલવામાં, તો જરીક યાદી અપાવજો કે ભાઈ અમારું નામ રહી ગયું છે. બરોબર છે?
પછી આવે છે લીલાબેન. હવે જે કોઈ ભાઈઓ બહેનોને, ભક્તોને આરતી ઉતારી આરતીનો લાભ લેવાનો હોય તો એમણે આજે આરતી લખાવવાની, એટલે આવતીકાલે આરતી ઉતારી શકશે. ઓકે, પ્રસાદ લીધા સિવાય કોઈએ જવાનું નથી. સૌ ભક્તોને.